જન્માષ્ટમી એટલે કે આઠમ. આજે ગામો ગામના જે જ્યાં રામજી મંદિર છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્સવ એમ કહે છે. રાતના 12 વાગે હિંડોળે ઝૂલશે મારો અખિલ બ્રહ્માંડનો માલિક. અને અત્યારે જે આપણા લાઈવ જે શ્રોતાઓ જે જોઈ રહ્યા છે, અત્યારે હું ગાંડીગીરમાં, એટલે કે જો આ તમને હું જે દેખાડું હરિયાળું એકદમ, જુઓ તમને, જો આ ગાંડીગીરમાં અત્યારે અમે સવી અને ગાંડીગીરનો નજારો તમે જુઓ. અહીંયા પણ વનના રાજા પણ અવર જવર. અત્યારે હું જે લાઈવ બતાવી રહ્યો છું એની કરતાં કલાકથી દોઢ કલાક જ કદાચ ટાઈમ લે. આમાં જંગલના રાજા પણ અંદર રખડી શકે છે. આ વિસ્તાર જ્યાં અમે ઊભા છે અત્યારે વાડીનો ના કણે, એટલે એ નજારો એવો છે કે આ વાડીઓ છે ને એમાં એમ કહે છે કે વનરાજા, જંગલના રાજા છે ને એ પણ અવર જવર કરે છે આ વિસ્તારમાં. એટલે અત્યારે હું ગીરમાં જે મહેમાન ગતિ માટે આવ્યા છે ત્યાંથી લાઈવ થયા છે અત્યારે. શ્રોતા મિત્રો, શું છે બીજું? આનંદ આનંદ. ભગવાન શ્રી કૃષ્ણ અખિલ બ્રહ્માંડનો માલિક આજે એમ કહેવાય છે કે જે ઘણા વર્ષો પહેલાં એમ કહેવાય છે કે જે મથુરાની જેલમાં જે દેવકીજી અને વાસુદેવ જે કંસની કાળી કોટડી જે જેલમાં પુરાણા હતા અને ત્યાં કણે ભગવાન રાતના 12ના ટકોરે એમ કહેવાય છે કે જન્મ લીધો અને દેવકીજી અને વાસુદેવને જેલ મુક્તિ કરાવી અને એમ કહે છે ગોકુળમાં નંદબાબાને ત્યાં જાય છે. નંદબાબાને ત્યાં ઉછેર થઈ અને મોટા થયા અને એમ કહે છે મામા કંસનો વધ કરે છે. આવો ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક. આજે જન્માષ્ટમી છે, આઠમ છે, બધાને મારા જય રણછોડ, જય મુરલીધર, જય ગોપાલ, જય ગિરધારી.
કોમેન્ટ આવી.
કોમેન્ટ.
હાલો કાના દાદાના ઘરે રાજુ દાદા.
કાના દાદા કયા ગામ ભાઈ, બોલો જોઈ.
અતુલભાઈ છે, અતુલ.
અતુલભાઈ, આપનું પૂરું નામ અને તેથી કોમેન્ટ કરી છે, પણ અત્યારે ગામનું નામ આપણું હારવાર બોલો એટલે ખબર પડે કે આ ગામના છે.
તેથી કોમેન્ટ કરી હતી. કાના દાદા કે
કાના દાદા એટલે આપણે કાના દાદા અતુલભાઈ ક્યાં હનાળા કે ચા તો આપણે અવશ્ય પીશું, સમયે ભેગા થઈશું. એટલે અત્યારે હું જે ગાંડીગીરમાં અત્યારે હું સૌ ત્યાંથી લાઈવ થયો છું, એટલે મારા જે દર્શક મિત્રો જે જોવે છે, મિત્રો જે આપ બધાનો સપોર્ટ બહુ સરસ છે, એટલે હું અત્યારે
કાનજીભાઈ ખોડાભાઈ.
કાનજીભાઈ ખોડાભાઈ દરજ્જા, ધન્યવાદ છે ભાઈ, ધન્યવાદ છે.
આવશું.
ખૂબ સરસ સરસ ભાઈ, ક્યારેક આવશું સમયે. શું છે બીજું શાંતિભાઈ? વરસાદ આજનો બહુ સારો કે છે અને અહીંયા અત્યારે જે અત્યારે અમે લાઈવ અત્યારે સવી ત્યાં પણ અત્યારે ઝરમર ઝરમર વરસી રહ્યો છે. જો આ સામેના વાદળાનો તમને હું નજારો દેખાડું, જો જોરદાર વરસાદ પડી રહ્યો છે અને સામેનો જુઓ અત્યારે જે અહીંયા પણ ઝરમર ઝરમર વરસી રહ્યો છે.
વાતાવરણ કેવું?
વાતાવરણ તમે જુઓ, એકદમ નજારો જુઓ. અત્યારે જે અમે લાઈવ બતાવી રહ્યા છે ત્યારે પણ વરસી રહ્યો છે વરસાદ ધીમો ધીમો અને ફરતો ગાજે છે અને સારો વરસાદ પડી રહ્યો છે અને આપણે પણ આજ સારો વરસાદ પડ્યો.
નદી રે ને, શેત્રુંજી નદી જે રે ને એનું ઉદ્ગમ સ્થાન અહીંથી તે નીકળે.
શેત્રુજી નદી જે આપણે પ્રખ્યાત જે નદી છે શેત્રુજી, એનું સ્થળ જ આમ કહેવાય છે આ છે. ત્યાં જ અત્યારે જે જોવા જાળી રહી ને એ જાળી એમાંથી છે.
અહીંથી માત્ર ખાલી 15થી 10 ફૂટનો ગાળો છે એ નદીનો, અને અહીંથી જે આગળ જતા એ શેત્રુજી નદી મોટી બની છે. એટલે આ તમને હું જે દેખાડું ને, શેત્રુજી અહીંયા પણ એને જાંબુડી તરીકે ઓળખાય છે અને ત્યાં એને શેત્રુજી તરીકે ઓળખાય છે.
વરસાદ તો બધી બાજુ.
વરસાદ જોવો, અત્યારે તમને હું લાઈવ અત્યારે દેખાડી રહ્યો છું. સામે વાદળ જોવો.
બંધાળીમાં વરસાદ ચાલુ છે. હા ભાઈ, બંધાળીમાં વરસાદ ચાલુ જ છે. ફોન કર્યો તો કા બા?
હા, તો ત્યાં હતા ને, પણ હા, છોકરાને પૂછ્યું હતું એટલે એને એમ કીધું કે હા, અહીંયા સારો વરસાદ પડ્યો છે આજે તે પણ.
કલાક 2 કલાક.
કલાક દોઢ કલાક જેવો વરસાદ કે પડ્યો, એટલે આજે પણ આપણે સારો વરસાદ બંધાળીમાં પડ્યો તો એવું કહે છે. એટલે હું તો અત્યારે જે વિસાવદરની બાજુમાં ગામ છે ત્યાં અત્યારે સૌગીરમાં. શું છે બીજું, શાંતિ? કોમેન્ટ છે કોની?
ઓલા અતુલભાઈ.
અતુલભાઈની કોમેન્ટ છે.
વરસાદનું કે કીધું એને.
વરસાદ. હા, કીધું ભાઈ, અતુલભાઈ વરસાદ કીધું હો ભાઈ. શું છે બીજું?
30 જણા તમને, 42 જણા નિહાળી રહ્યા છે.
અત્યારે જે આપણને જે આપ બધાનો સપોર્ટ હોય તો હું આગળ આપણે આમાં લાઈવ થતા જ રહીશું. એટલે અત્યારે વરસાદ ઝીણો ઝીણો વરે છે તોય અત્યારે આપણે જે આપણા મિત્રો છે ને જેને સપોર્ટ કરી રહ્યા છે એને હું અત્યારે લાઈવ બતાવી રહ્યો છું. જો આ વિસ્તાર જુઓ તમે, આનો નજારો તમે જુઓ, એક વરસાદ વધી રહ્યો છે એટલે આપણા રાજાનું આગમન તો થઈ ગયું છે. જો કે ઘણા આખી ગુજરાતમાં અત્યારે હમા થોડો જાજો થોડો જાજો મેઘરાજાનું આગમન થઈ રહ્યા છે બધે.
લાલદાસ દાણીધારિયા, સીતારામ.
સીતારામ સીતારામ. લાલદાસ દાણી દરિયા જસદણથી સીતારામ. કેમ છે ભાઈ? મજા મજા. શું આપ કોમેન્ટ કરશો અને અમારી જે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરી દેજો, એટલે આપણને ખબર પડે. અત્યારે જો અમારું લાઈવ બતાવી રહ્યા છે, અત્યારે વરસાદનું થોડુંક જોર વધતું જાય છે, એટલે હવે અમે થોડી ક્ષણોમાં લગભગ અમારે વિડીયો વાળવાનો થશે કદાચ લાઈવ, કારણ કે વરસાદ વધી રહ્યો છે એટલે.
વરસાદ વધી એકાદો હાલો કૃષ્ણ ભગવાનનું ગીત ગાઈ નાખો પછી. આજે આઠમ છે ને, આવશે આઠમ ને સોમવારે કે કા સૈયર મોરી.
આવશે આઠમ ને સોમવારે, આઠમની મધરાતે રે લોલ, એ સૈયર મોરી રે, ચાંદાને પસવાડે સૂરજ ક્યારે ઉગશે રે લોલ. ભલે, હવે વરસાદ વધી રહ્યો છે એટલે આજ અમે અમારો લાઈવ છે એ બંધ કરવી છે. એટલે બધાને ખૂબ ખૂબ જય મુરલીધર, જય રણછોડ માખણછોડ, જય કૃષ્ણ, જય યદુનંદન.
હાલો, વરસાદ ઘણો છે જુઓ.
ગુલાભાઈને તું લઈને જવા દે.